સમય તમારો સંદેશ અમારો ધોરાજી નગરપાલિકા કચેરી અને રાજ્ય સરકારની ગ્રાન્ટમાંથી દોઢ કરોડ રૂપિયાના ખર્ચે આઇકોનિક રોડ અને રિવરફ્રન્ટ ધોરાજીના બસ સ્ટેન્ડ પાછળ બનાવવાની કામગીરી લગભગ પૂર્ણતાને આરે છે પણ આ યુનિક રોડ અને રિવરફ્રન્ટ પાસે આવેલ નદીની સાફ સફાઈ અને ચોખ્ખી કરવામાં આવેલ નથી જેથી નદીનું દૂષિત પાણીથી સ્થાનિક રહીશો દુર્ગંધથી પરેશાન અને નદીમાં નાના મોટા ઘાસ અને ઝાડ ઉગેલ જેથી નગરપાલિકા દ્વારા રિવરફ્રન્ટ અને આઇકોનિક રોડ ઝાંખો લાગી રહ્યો છે અને આઇકોનિક રોડ અને રિવરફ્રન્ટ ધોરાજીની આમ જનતા માટે ખુલ્લું

કે અહીંનું જે આગળનો ભાગ છે ત્યાં ખૂબ દુર્ગંધયુક્ત પાણી છે તેમજ વોકરો અને નદી જેવું વહી રહ્યું છે ત્યારે અનેક રાહદારીઓને આ દુર્ગંધનો સામનો કરવો પડે છે આ દુર્ગંધયુક્ત પાણીને લીધે મચ્છરનો પણ ખૂબ જ ત્રાસ છે જેથી કરીને અહીંયા બેસવા આવનાર વ્યક્તિને મચ્છરનો ત્રાસ પણ સહન કરવો પડે છે તો તંત્રને સરકારને અમારી એટલી અપીલ છે કે આ રોડ આમ જનતા માટે ખુલ્લો મૂકવામાં આવે એ પહેલા જો આગળના વિસ્તારની યોગ્ય રીતે સાફ સફાઈ કરવામાં આવે તો આ બધા પ્રશ્ન આપોઆપ હલ થઈ જાય એમ છે થેન્ક યુ નમસ્કાર મિત્રો મારું નામ છે વિનોદભાઈ આંબાભાઈ બેસાણીયા હિરપરાવાડી રાજલક્ષ નીકળીએ છીએ સાથે સાથે ધોરાજીની જનતા પણ બહેનો ભાઈઓ વૃદ્ધો બાળકો આ બધા નીકળે જ છે પણ પ્રશ્ન એ છે કે બાજુમાંથી નીકળતી નદી છે ઓકળો છે એ ખૂબ જ ગંદકી ભીરો છે અને ખૂબ જ ત્રાસરૂપ છે આજુબાજુના રહેવાસીઓને પણ એ ત્રાસરૂપ છે જો આ કરોડોનો ખર્ચો છે એ ખરા અર્થમાં સાર્થક લેવો હોય તો આ સફાઈને પ્રાધાન્ય આપે એવી અમારી નમ્ર અરજ છે જેથી કરીને આ રિવરફ્રન્ટનો ધોરાજીની જનતા સારી રીતે સદુપયોગ કરે આભાર સમય સંદેશ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં